ગમે મશીન પાસે જાય તો મને રિંગ આપજે.
ભી મારવી પડે છે, હવે સમજતા કેમ નથી તમે?
એ વડીલ,
સર, પ્રેમથી દબાવજો, તાણીથી ન દબાવતા તમે.
આ 8 નંબરની થઈ ગઈ.
પ્રેમથી દબાવજો, તાણીથી ન દબાવતા.
આ બંધ.
7 નંબરમાં બટનમાં થોડીક ભી મરાવાય છે. આ સાહેબે નજરે મેં જોયું છે.
એટલે હાર્ડ પડે છે એવું કેવું?
હા, હાર્ડ પડે છે. પેલી વખત નોટ નકર કોઈ પણ બટન હોય નોર્મલ તો પડે કે નહીં?
તો હું આવ્યો, અરે ભાઈ સાંભળો તમે, ભાઈની વાત નહીં.
મારા ભાઈએ કીધું તો
10 વખત સ્વિચ દબાવી, 10 વખત દેખાડી લાઈટ ભાઈ.
તમે સર કહો છો ઇલેક્ટ્રિક વસ્તુ છે આ.
અરે ભાઈ, એ મને ઇલેક્ટ્રિકની વસ્તુ છે, સાંભળો.
અત્યારે નોર્મલ છે, નકર ઓલા ભાઈ હતા જેમ
નોર્મલ છે તો ચાલુ કરો.
ગુજરાતની અંદર અમરેલી જિલ્લો છેલ્લા કેટલાક સમયથી ચર્ચાનો વિષય બન્યો હતો, કેમ કે અમરેલીની અંદર સર્જાયેલો એ લેટરકાંડ કે જેને સમગ્ર ગુજરાતની અંદર ખળભળાટ મચાવ્યો હતો. જો કે આ લેટરકાંડની વચ્ચે હવે જ્યારે અમરેલીની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એટલે કે નગરપાલિકાઓની ચૂંટણી યોજાઈ રહી હતી, એ ચૂંટણી દરમિયાન ફરી એક વખત વિવાદ સર્જાયો. અમરેલીના લાઠી નગરપાલિકાની જે ચૂંટણી હતી તે ચૂંટણી દરમિયાન વિવાદ સર્જાયો. કોંગ્રેસના ઉમેદવાર એ રાજુભાઈએ આક્ષેપો લગાવ્યા કે EVMની અંદર કોંગ્રેસના જેટલા ઉમેદવારો છે તે ઉમેદવારોના બટન જે છે તે નથી દબાઈ રહ્યા. કોંગ્રેસના ઉમેદવારોના બટન જે છે તે હાર્ડ થઈ રહ્યા છે. લાઠીની અંદર વોર્ડ નંબર 5ની અંદર રામેશ્વર શાળાની અંદર થઈ રહેલા એ મતદાન દરમિયાન અચાનક જ હોબાળો મચ્યો હતો અને હોબાળા મચતાની સાથે તત્કાલ જે ચૂંટણી અધિકારીઓ છે તે આવી પહોંચ્યા હતા અને ચૂંટણી અધિકારીઓની હાજરીની અંદર શું કે બબાલ થઈ પહેલાં એ તમે સાંભળો.
આમાં ઘણી વખત કેવું થાય,
ભી મારવી પડે છે, હવે સમજતા કેમ નથી તમે?
એ ભાઈ, એ વડીલ, આપણે ગરમી નો પકડો. અહીંની અંદર એક જ વસ્તુ, તમારો જે કદાચ મતદાતા હોય
ગમે મશીન પાસે જાય તો મને રિંગ આપજે.
હાલો ભાઈ,
સાહેબ તમે હતા ને
અહીંયા આવો. અહીં આવો. કઈ સ્વિચની અંદર આમ કરીને આમ બસ બસ, એક મિનિટ.
અત્યારે ક્યાં વોટિંગ ચાલુ છે? આ તો
સર, પ્રેમથી દબાવજો, તાણીથી ન દબાવતા તમે.
આ 8 નંબરની થઈ ગઈ.
પ્રેમથી દબાવજો, તાણીથી ન દબાવતા.
આ બંધ. આ ચાલુ.
ભાઈ આ રહ્યા સર.
વોટિંગે પડે છે અને જો એમાં કોઈ મુશ્કેલી સર્જાય તો મારા જે આગળનું આપણે EVM જે છે, વોટ મશીન, એની અંદર એરર બતાવે છે, પણ એવી કોઈ એરર બતાવતું નથી.
હાલમાં વોટિંગ અટકાવી દેવામાં આવ્યું છે.
એ ભાઈને
આમ કરીને આમ બસ બસ, એક મિનિટ.
અત્યારે ક્યાં વોટિંગ ચાલુ છે? આ તો
સર, પ્રેમથી દબાવજો, તાણીથી ન દબાવતા તમે.
આ 7 નંબરની થઈ ગઈ.
સર
પ્રેમથી દબાવજો, તાણીથી ન દબાવતા.
આ બંધ, આ ચાલુ.
ભાઈ, હા રહ્યા સર.
વોટિંગ એ પડે છે અને જો એમાં કોઈ મુશ્કેલી સર્જાય તો મારા જે આગળનું આપણે EVM જે છે, વોટ મશીન, એની અંદર એરર બતાવે છે, પણ એવી કોઈ એરર બતાવતું નથી.
હાલમાં વોટિંગ અટકાવી દેવામાં આવ્યું છે.
એ ભાઈને.
તો વોર્ડ નંબર 5ના ઉમેદવાર રાજુભાઈ, કે જેઓ કોંગ્રેસના ઉમેદવાર છે, તેમના દ્વારા આક્ષેપ લગાવવામાં આવી રહ્યા હતા કે EVM મશીનની અંદર બટન જે છે તે નથી દબાવવામાં આવી રહ્યું, બટન એ હાર્ડ પ્રેસ થઈ રહ્યું છે. એટલે કે સામાન્ય વ્યક્તિ જ્યારે કોઈ બટન દબાવે છે તો એના ઉપર બટન ન દબાતા તે અન્ય કોઈ વ્યક્તિને મત આપીને જતા રહે છે, તે પ્રકારના આક્ષેપો જે છે તે લાગ્યા હતા. જો કે આક્ષેપો લગાવતી વખતે રાજુભાઈ શું કંઈ કહ્યું એ તમે સાંભળો પહેલા.
મારા બટનમાં વોર્ડ નંબર 5, 7 નંબરમાં બટનમાં થોડીક ભી મરાવાય છે. આ સાહેબે નજરે મેં જોયું છે.
એટલે હાર્ડ પડે છે એવું?
હા, હાર્ડ પડે છે. પેલી વખત નકર કોઈ પણ બટન હોય નોર્મલ તો પડે કે નહીં?
તો શું કહેવાનું છે તમે રજૂઆત?
કાંઈ ને અત્યારે મતદાન રોકી દીધું છે. હવે એના સર આવે છે, જોઈ લેવું છે. એટલું બધું તો શું છે કે હાર્ડ પડે, મશીન ઉપરથી ચેક કરીને તો આવતા હોય ને, એમના તો કોઈ છે નહીં કે ડાયરેક્ટ વી આવે. બધું આ પ્રોટોકોલમાં આવતું બધું જોઈને જોતા જ હોય. મારા બટનમાં વોર્ડ નંબર 5, 7 નંબરમાં બટનમાં થોડીક ભી મરાવાય છે. આ સાહેબે નજરે મેં જોયું છે.
એટલે હાર્ડ પડે છે એવું?
હા, હાર્ડ પડે છે. પેલી વખત નકર કોઈ પણ બટન હોય નોર્મલ તો પડે કે નહીં?
તો શું કહેવાનું છે તમે રજૂઆત?
કાંઈ ને અત્યારે મતદાન રોકી દીધું છે. હવે એના સર આવે છે, જોઈ લેવું છે. એટલું બધું તો શું છે કે હાર્ડ પડે, મશીન ઉપરથી ચેક કરીને તો આવતા હોય ને, એમના તો કોઈ છે નહીં કે ડાયરેક્ટ વી આવે. બધું આ પ્રોટોકોલમાં આવતું બધું જોઈને જોતા જ હોય.
તો અમરેલીના લાઠીની અંદર આવેલી રામેશ્વર સ્કૂલની અંદર, એટલે કે વોર્ડ નંબર 5ની અંદર જે મતદાન ચાલી રહ્યું હતું તે લગભગ અડધો કલાક દરમિયાન એ મતદાન બંધ રાખવામાં આવ્યું હતું. એક અડધો કલાક સુધી તે સ્કૂલની અંદર મોટો હોબાળો મચ્યો હતો. પોલીસ અધિકારીઓ પણ ત્યાં પહોંચી ચૂક્યા હતા. ચૂંટણી પંચના એટલે કે ઇલેક્શનના અધિકારીઓ જે છે તે પણ ત્યાં પહોંચી ચૂક્યા હતા. તમામની હાજરીની અંદર મશીનને ચેક કરવામાં આવ્યું હતું અને મશીનને ચેક કરતા દરમિયાન આ આખી ખામીઓ જે છે તે દૂર કરવામાં આવી હતી અને ત્યારબાદ બટન જ્યારે પ્રેસ કરવામાં આવ્યું ત્યારે તમામ એ લોકોના મત જે છે તે પડી રહ્યા હતા. જો કે હવે ફરી એક વખત ત્યાં મતદાનની શરૂઆત કરી દેવામાં આવી છે, પરંતુ જ્યારે આ ચર્ચા થઈ કે ફરી એક વખત મતદાન શરૂ કરવામાં આવે છે અડધી કલાક મતદાન બંધ રહ્યા બાદ, એ શું ચર્ચા હતી એકવાર તમે સાંભળી લો પહેલા.
વખતની વાત નથી હું વાત કરતો, હું જે કહું છું, હું આવ્યો, અરે ભાઈ સાંભળો તમે, ભાઈની વાત નહીં.
મારા હકા મારા ભાઈએ કીધું તો
10 વખત સ્વિચ દબાવી, 10 વખત દેખાડી, લાઈટ જાય.
તમે સર કહો છો ઇલેક્ટ્રિક વસ્તુ છે આ.
અરે ભાઈ, એ મને ઇલેક્ટ્રિકની વસ્તુ છે, સાંભળો.
એ ભાઈ, એ વાત એક મિનિટ, હવે તમે મને વાત કરવા દો ને, તમે વયા જાય.
અત્યારે નોર્મલ છે, નકર ઓલા ભાઈ હતા ઊભા રહ્યો.
નોર્મલ છે તો ચાલુ કરો.
ના હોતી સર.
પેલા આનું
તો અમરેલીની અંદર લાઠી નગરપાલિકાની ચૂંટણી દરમિયાન વોર્ડ નંબર 5ની અંદર ઈવીએમમાં ખામી હોવાની ચર્ચાઓ જે ચાલી રહી હતી એ ચર્ચા વચ્ચે લગભગ અડધીથી પોણી કલાક દરમિયાન ઈવીએમ એટલે કે મતદાન જે છે તે બંધ રાખવામાં આવ્યું હતું અને ત્યારબાદ ફરી એક વખત મતદાન શરૂ કરવામાં આવ્યું છે. હવે કોંગ્રેસના ઉમેદવારને મશીન પણ બતાવવામાં આવ્યું અને તેની હાજરીની અંદર જે બટનની અંદર વાંધો હોવાનો આક્ષેપ થયો હતો એ બટન દબાવી અને મત પડ્યો કે નહીં તેને લઈને પણ ચકાસણી જે છે તે ચૂંટણી અધિકારી દ્વારા કરવામાં આવી છે અને ત્યારબાદ ખાતરીપૂર્વક શાંતિપૂર્ણ માહોલની અંદર ફરી એક વખત મતદાન શરૂ કરવામાં આવ્યું છે. જોતા રહેજો Newz Room. નમસ્કાર.
ગમે મશીન પાસે જાય તો મને રિંગ આપજે.
તો ભી મારવી પડે છે, હવે સમજતા કેમ નથી તમે?
ભાઈ, એ વડીલ,
સર, પ્રેમથી દબાવજો, તાણીથી ન દબાવતા તમે.
હા હા
સર,
પ્રેમથી દબાવજો, તાણીથી ન દબાવતા.
હા, બંધ.
5 નંબરમાં બટનમાં થોડીક ભી મરાવાય છે. આ સાહેબે નજરે મેં જોયું છે.
એટલે હાર્ડ પડે છે એવું કેવું?
હા, હાર્ડ પડે છે. પેલી વખત નકર કોઈ પણ બટન હોય નોર્મલ તો પડે કે નહીં?
હું આવ્યો.
મારા હગા મારા ભાઈએ કીધું તો
અરે ભાઈ, સાંભળો તમે, ભાઈની વાત નહીં. 10 વખત સ્વિચ દબાવી, 10 વખત દેખાડી લાઈટ ભાઈ.
તમે સર કહો છો ઇલેક્ટ્રિક વસ્તુ છે આ.
અરે ભાઈ, એ મને ઇલેક્ટ્રિકની વસ્તુ છે, સાંભળો.
એ ભાઈ, એ વાત એક મિનિટ, હવે તમે મને વાત કરવા દો ને વયા જાય.
અત્યારે નોર્મલ છે, નકર ઓલા ભાઈ હતા ચાલુ
નોર્મલ છે તો ચાલુ કરો.